શાસન. હું યાદ કરું છું બિરસા મુંડાને આપણા, હું યાદ કરું છું ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને, હું યાદ કરું છું ટાંટિયા મામા, ટાંટિયા ભીલને. એવા અનેક આદિવાસી આગેવાનોએ આપણી આદિવાસી સંપત્તિ બચાવવા માટે, જળ, જમીન અને જંગલ બચાવવા માટે બલિદાનો આપી દીધા એ લોકોએ. અત્યારે તો આપણામાંથી કેટલાક માણસો આદિવાસીઓને વેચવા માટે ફરે છે. આદિવાસીઓએ બચવું હોય તો આદિવાસીનું ભલું ઈચ્છવાવાળા તમામ ભાઈ બહેનો ગમે તેમાં માનતા હોય એ બધાએ ભેગા થવું જોઈએ એવી મારી બધાને અપીલ છે. મિત્રો, મારી ઉંમર 86 વર્ષની છે. 86 વર્ષની ઉંમરે મને એમ લાગ્યું હું તો ઊંઘી ગયેલો હતો, કારણ કે હવે તમને જગાડવા માટે હું 50 વર્ષથી પ્રયત્ન કરતો હતો, પણ આપણા લોકો જાગતા નહોતા. મને એમ થયું કે હવે હું દુઃખી થઈને મરવાનો. પણ ભાઈ અનંત જેવા જુવાન માણસો, ભાઈ ચૈતર વસાવા જેવા આપણા ધારાસભ્ય અને એની ટુકડી ટીમ, એ લોકોએ જે લડત ચલાવી છે આદિવાસીઓ માટે, એને હું અભિનંદન આપું છું ને એટલા માટે હું ફરી પાછો આ સ્ટેજ પર આવ્યો છું. મિત્રો, આપણામાંથી જ કેટલાક માણસો આ તમારો ડુંગરો દેખાય છે ને, સામે ડુંગરો છે ને અનંત, એ ડુંગરો વેચી દે લોકો. સરપંચથી માંડીને પાર્લામેન્ટના મેમ્બર સુધી લોકો આ ગુલામ અને દલાલ બની ગયા છે. ગુલામ બને તેનો મને વાંધો નથી, કારણ કે તે એકલાને નુકસાન કરે, પણ દલાલ બને તો આખા સમાજને નુકસાન કરે. એવા લોકોને આપણે ઓળખવા જોઈએ. અને હું આખા દેશમાં આદિવાસીઓને મળું છું ને ફરું છું. ઝારખંડની અંદર લડાઈ ચાલે છે, છત્તીસગઢની અંદર લડાઈ ચાલે છે. આખા દેશમાં આદિવાસીઓ પોતાની જમીન બચાવવા માટે, જંગલ બચાવવા માટે, પહાડ અને ડુંગરાઓ બચાવવા માટે લડત લડે છે. ત્યારે આપણા ગામમાંથી પણ બધા લોકોએ ભેગા થઈને એને બચાવવા માટે આગળ આવવું જોઈએ. હમણાં જ થોડા વખત પર તમે જાણ્યું હશે, નામ તમે સાંભળ્યું, સોનમ વાંગચુક, લેહ લડાખનો એ આદિવાસીઓ માટે લડનારો માણસ હતો. આખું લેહ લડાખ અદાણીને આપી દીધેલું. લેહ લડાખ અદાણીને આપી દીધું. લોકોને ખબર પડી કે આ જંગલ એને આપી, આ જમીન એને આપી દીધી, એમાં ખનિજ તત્વો છે મોટા મોટા. એટલે લોકોએ ચળવળ ઉપાડી કે આ નથી આ આપવું અમારે, અને અમને શેડ્યુલ 6નો અમલ કરો, એવી લડત એ લોકો ચલાવતા હતા. તો એ માણસને ધરપકડ કરી અને જેલમાં પૂરી દીધો. મને નવાઈ લાગે છે કે હજુ અનંતને કેમ જેલમાં નથી પૂરતા?
તૈયારી છે, બસ તો અમે બહુ રાજી થઈશું કે આદિવાસીઓ માટે અવાજ ઉઠાવનારા માણસોને જેલમાં પૂરવાનું કામ આ સરકાર કરે છે. મિત્રો, આખી દુનિયામાં આદિવાસીઓને તકલીફ છે, આખા આપણા દેશમાં આદિવાસીઓને તકલીફ છે. તમારા ગામમાં કદાચ નહીં હોય એવું લાગે છે. તમારા ગામમાં હોય છે? તો તમારા ગામમાં હોય તો હવે તમે બધા જાગૃત થઈ ગયા છો, એનો મને આનંદ છે. અને મેં તમને કહ્યું તેમ હું તમને અભિનંદન આપું છું, તમને અભિનંદન આપું છું કે આદિવાસીઓને બચાવવા માટે કોઈ પણ માણસ મહેનત કરતો હોય એ તમામ લોકોને હું અભિનંદન આપું છું. આખું આસામથી માંડીને પૂર્વ પટ્ટી ડાંગ સુધી અને મહારાષ્ટ્ર સુધી આખું જંગલ અદાણીને આપી દીધું છે. તમે ગાય ભેંસ ચરાવવા પણ જંગલમાં જઈ શકશો નહીં, જંગલમાં તમે પગ નહીં મૂકી શકો એવી પરિસ્થિતિ પેદા થવાની છે. મિત્રો, આમાંથી બચવું હોય, મને હમણાં જ આ ડૉક્ટર પંકજભાઈ કહેતા હતા કે આદિવાસીઓ 100 વર્ષ સુધી જીવશે એવી મને ખાતરી હતી, પણ એને હવે ખાતરી થઈ ગઈ કે 25 વર્ષમાં આપણે પૂરા થઈ જવાના. આ ડૉક્ટર નીરવ એમડી ને એમડી થયેલા છે બંને ડાક્ટરો. તો આ બધા ભેગા થઈને આદિવાસીઓને બચાવવા માટે કામ કરો એવી મારી તમને સલાહ અને ભલામણ છે. આદિવાસીઓની જમીન જતી રહી. 8 કિલોમીટરનો કાયદો આપણે ત્યાં હતો, તમને ખબર છે ને? 8 કિલોમીટરનો કાયદો, 8 કિલોમીટરથી બહારનો માણસ કોઈ જમીન ખરીદી શકે નહીં. પણ અત્યારે આ સરકારે, કેશુભાઈ પટેલની સરકારે એ કાયદો રદ કરી દીધો અને જુદા જુદા વિસ્તારમાંથી લોકો આવીને તમારા ગામમાં આવ્યા છે કે નહીં એની મને ખબર નથી. તમારા ગામમાં કદાચ નહીં આવ્યા હોય, પણ અમારા ત્યાં તો આવી ગયા છે, ડાંગમાં આવી ગયા છે તે મને ખબર છે. તો આ આદિવાસીઓની જમીન લેવા માટે આ લોકો બધાનો ધસારો થઈ ગયો છે. હવે તો નવો કાયદો કર્યો સરકારે કે કોઈ પણ માણસ જમીન ખરીદી શકે. આપણી જમીન જો જતી રહેશે તો આપણા છોકરાઓ અને આપણું ભવિષ્ય શું? તમારે આવો વિચાર કરવો જોઈએ. તમે ગમે તે માનતા હો, પણ આદિવાસીઓને બચાવવા માટે બધા આદિવાસીઓ એક થાય એવી હું આ છેલ્લે છેલ્લે બી 86 વર્ષ છે, કલ કિસને દેખા, પણ હું એવી આશા રાખું છું કે આપણે બધા ભેગા થઈએ અને આદિવાસીઓ માટે લડીએ. અને મને આનંદ છે કે ભાઈ અનંત જેવો માણસ આ કામ માટે આગેવાની લીધી છે અને લડે છે. હું એને બિરસા મુંડાનો અવતાર ગણું છું, બિરસા મુંડાનો અવતાર ગણું છું એને. બિરસા મુંડા 25 વર્ષની ઉંમરે મરી ગયેલા, મારી નાખવામાં આવેલા એને. તો 25 વર્ષની ઉંમરે જે માણસે કામ કર્યું, આ સાહુકારો સામે માણસ લડ્યો, અંગ્રેજો સામે એ માણસ લડ્યો અને આદિવાસીઓ માટે એ માણસે બલિદાન આપ્યું. આજે આપણે જે કરી રહ્યા છીએ એ જોઈને એનો આત્મા દુઃખી થતો હશે.
જેને માટે લડેલો એ માણસ, જેના માટે બલિદાન આપ્યું, બંધારણમાં જોગવાઈ છે. એટલે હવે તો મેં એક બીજી વાત વિચાર કરીને ઉપાડી છે કે આપણે શેડ્યુલ 5નો અમલ કરવા માટે સરકારની મંજૂરી લેવા જવાની જરૂર નથી. આપણા ગામથી જ ચાલુ કરી દો તમે શેડ્યુલ 5નો અમલ. શેડ્યુલ 5નો અમલ આ બંધારણમાં લખેલું છે આ. અને અત્યારે નવો એક વાત ચાલે છે, સંવિધાન શાખા. દરેક ગામમાં સંવિધાન શાખા ઊભી કરો. શેડ્યુલ 5, આપણો બંધારણનો શેડ્યુલ 5 નો જે લખાણ છે એ આપણે પત્રિકા બનાવીએ એની. પણ આનંદભાઈ, હવે એવો વખત આવી ગયો છે કે આપણે શેડ્યુલ 6ની માગણી કરવું. હવે પેલો તો અમલ કરવાનો જ છે, આપણે શેડ્યુલ 6ની આપણે માગણી કરવાની છે. આસામની અંદર એક જિલ્લો આદિવાસી, આપણો આદિવાસી જિલ્લો, એનું જંગલ અદાણીને આપેલું. ત્યાંના લોકોએ વિરોધ કર્યો અને કોઈ ભાઈ જેલ આપણે કોર્ટમાં ગયા તો કોર્ટે એવો જજમેન્ટ આપ્યો કે શેડ્યુલ 6ની આ જમીન આ રીતે કોઈ માણસને આપી શકાય નહીં. ભલું થજો એ માણસનું કે એણે આવું કોર્ટમાં જઈને આ સ્ટે લાવ્યા અને કોર્ટે કહી દીધું કે આ જમીન આ રીતે આપી શકાય, એટલે અટકી ગયા છે અત્યારે. પણ કાલે ફરી પાછા એ આવવાના છે અને આદિવાસીઓને બચવાનો કોઈ રસ્તો રહેવાનો નથી. તમે અત્યારે તો તમને બધી મજા આવતી હશે કે આ હાય હૈસો હૈસો ચાલે છે, હું જાણું છું. ખોટું બોલનારાઓને તમે ટેકો કરો છો, તમે એટલે કેટલાક લોકો એ ખોટું બોલનારાઓ જૂઠી વાત ફેલાવીને જે ચાલે છે એને તમે ટેકો કરો છો. તો એ બધી વાતોમાંથી આપણે નીકળી જવું જોઈએ. હું એક જ ઈચ્છા રાખું છું કે તમે જાગો, આદિવાસીઓ જાગે, આદિવાસીઓ ભેગા થાય. 500 સંગઠનો છે આદિવાસીઓના આખા દેશની અંદર, એ 500 સંગઠનો એક થાય અને રોડ પર ઉતરે તો કોઈ માણસ આપણી જમીન એક તસુ જમીન લઈ શકે નહીં. અને મારી જિંદગીમાં હવે એક જ ઈચ્છા છે કે જમીન આપણી પાસે રહેવી જોઈએ, જંગલ આપણી પાસે રહેવું જોઈએ. જળ, જમીન અને જંગલ, આપણું પાણી, મજા બીજા લોકો કરે, આપણે વિસ્થાપિત થવાનું, આપણા છોકરાઓને ભણવાની સગવડ નહીં મળે, હોસ્પિટલની સગવડ નહીં મળે, અને એના ભોગે આ બધી સંપત્તિની લૂંટ ચાલી રહી છે. એ લૂંટની સામે બધા એક થવું જોઈએ કે નહીં, તમે નક્કી કરજો. તો મિત્રો, આદિવાસી સાંસ્કૃતિક કાર્યક્રમમાં હું જે બે દીકરીઓએ ગીતો ગાયા, દીકરીઓએ જે કાર્યક્રમ કર્યો અને એક નૃત્ય કર્યું, આપણા આ ઢોળિયા લોકો હતા, હે? હા, એ લોકોએ જે કાર્યક્રમ કર્યા એ બધાને પણ હું અભિનંદન આપું છું. આ તો એક નિમિત્ત છે કે આપણે આવા કાર્યક્રમ કરીએ અને આપણા આગેવાનો આપણને વાત સમજાવે, આપણે જાગીએ એવું કરીએ, તો એટલા માટે આ કાર્યક્રમો જરૂરી છે. અને આ એકતા ગ્રુપ છે એને મારે લાખ લાખ અભિનંદન આપવા જોઈએ કે એમણે જે હિંમત કરી છે એને અમે દાદ આપીએ છીએ. મિત્રો, તમે યાદ રાખજો, તમે એકલા નથી, આ દેશના તમામ આદિવાસીઓ તમારી સાથે છે. એટલે તમારે આ કામમાં તમે આગળ વધો. હું મારી શુભેચ્છાઓ પાઠવું છું અને હવે હું શાંતિથી મરી શકીશ એવી મને ખાતરી થઈ ગઈ છે. આ તમારા બધાને કારણે તમે જાગી ગયા છો એનો મને આનંદ છે. હજુ વધારે જાગો અને આપણા માણસો બચે, આદિવાસી સમાજ બચે એવા બધા તમે પ્રયત્ન કરજો. આટલા થોડા શબ્દો સાથે ફરીથી તમને બધાને જય જોહાર, જય આદિવાસી, જાગો આદિવાસી. ધન્યવાદ, ધન્યવાદ, ધન્યવાદ.
ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ આભાર અમરસિંહભાઈ સાહેબશ્રીનો.